સાબરકાંઠા જિલ્લાના ઈડર વડાલીની આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો 3 દિવસ હડતાલ પર.
સાબરકાંઠા જિલ્લાના ઈડર વડાલીની આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોની માંગણી માટે 3 દિવસની હડતાલ પર ઉતરી છે. સૌ ભણે સૌ આગળ વધે લઈને નારા કરતી સરકાર આંગણવાડી બહેનોનું શોષણ કરી રહી છે. સંકલિત બાળ વિકાસ યોજના દ્વારા ચાલતી આંગણવાડી કેન્દ્રમાં કાર્યકર અને તેડાગર બહેનોની માંગણી પગાર વધારો, સમય ફેરફાર કરવા, અન્ય કામગીરી કરવામાં આવે છે અને કાયમી કરવા માટેની માંગણીને લઈ સરકાર સામે 3 દિવસની હડતાલ કરવામાં આવી છે. બહેનોએ જણાવેલ કે અમારી માંગો પૂરી કરવા નારા સાથે સરકાર સાથે પોતાની વેદનાઓ જણાવી રહી છે. બહેનોનું કહેવું હતું કે આટલી મોંઘવારીમાં અમારા આટલા ઓછા પગારમાં પૂરું કઈ રીતે થઈ શકે? મોટા કર્મચારીઓ, ધારાસભ્યોના રાતોરાત પગાર વધારા થાય તો અમારા નાના કર્મચારીનું શોષણ કેમ કરવામાં આવે છે? સરકાર અમારી માંગને નહીં સંતોષે તો આગામી સમયમાં અમે ઉગ્ર આંદોલન કરશું.
gujarat આંગણવાડી કર્મચારી સંઘનો પ્રમુખ આજરોજ ઈડર ખાતે જે બહેનોએ સંગઠન બનાવી અને શક્તિનો પરિચય કરાવ્યો છે એને નમન કરી અને હું પણ અહીં હાજર છું. અને એમના જે પ્રાણ પ્રશ્નો છે, જે અત્યાર સુધીમાં સરકારે એમનું જે શોષણ કર્યું છે અને જે એમનો અન્યાય કર્યો છે, એના વિરોધમાં એક બહેનો આજે રોષિત થઈ અને એકઠી થઈ અને યુનિયન પાસે માંગ કરી રહી છે કે એમની માંગો પૂરી થાય ત્યાં સુધી એ લોકો પોતાની આંગણવાડી ખોલવા નથી માગતી, અને એવું નમન કરું છું એ શક્તિને. પણ આજે હું સરકારની ધ્યાનમાં એટલા માટે લાવવા માગું છું કે સવારે 9 વાગે આંગણવાડી ખોલવાનો એ જે સમય નક્કી થયો છે એ કોઈ પણ રીતે વ્યાજબી નથી અને એ શક્ય પણ નથી. અમારી જે માગણી છે કે 11થી 4 સુધી જ આંગણવાડી ખોલવી જોઈએ, એ હંમેશા માન્ય રહેવી જોઈએ અને એ માન્ય નહીં રહે તો અમે એમાં કંઈ પણ કરી છૂટવા માટે અમારી બહેનો તૈયાર છે. બીજો પ્રશ્ન છે એમનો માનદ વેતનનો. માનદ વેતનના નામે મૂર્ખ બનાવતી સરકાર હવે જાગી જવાની જરૂર છે. માનદ વેતન શબ્દ કાઢી અને એમને કાયમી કર્મચારી તરીકે ગણી અને એમને પૂરો મોંઘવારી સાથે ભથ્થું અને પૂરો પગાર આપવાની અમારી માગણી છે. ઓછામાં ઓછા 25,000 રૂપિયા ના મળે ત્યાં સુધી એક પણ બહેન આંગણવાડી ખોલવા માટે અને સેવા કરવા માટે તત્પર નથી. 24 કલાક કલેક્ટરથી વધુ કામ કરતી આંગણવાડી બહેનો આરોગ્ય સહિત તમામ પક્ષોનું અને પક્ષીય રાજકારણમાં પણ રસ લેવડાવતી આ સરકાર જો એમનું શોષણ કરવાનું બંધ નહીં કરે અને આઈસીડીએસ સિવાયની કોઈ પણ કંઈ કામગીરી એની સામે લેશે તો હવે પછી અમારી કોઈ પણ બહેનો કે સરકારી કાર્યક્રમમાં અને પક્ષીય કાર્યક્રમમાં એમના યુનિફોર્મમાં જ હાજર રહેશે. એ સિવાય મહિલા સશક્તિકરણ કે બીજા કોઈ પણ કાર્યક્રમમાં યુનિફોર્મ સિવાય હાજર નહીં રહે. સરકારે હવે સમજી જવાની જરૂર છે કે આંગણવાડીને ઘણું શોષણ કર્યું, હવે હદ થઈ ગઈ, હવે એને સમજી જવાની જરૂર છે. શાનમાં સમજે તો સારું છે, નહીંતર 2019 એના માટે કપરી છે, એવું ધ્યાનમાં રાખી લે સરકાર, એ મારી આ તબક્કે વિનંતી છે. Thank you.
લઈ બે નામ મારું ભાભી કૈલાસબેન કાંતિભાઈ.
અમારી એટલી વિનંતી છે આંગણવાડી બહેનોની કે એક તો અમારો ટાઈમ, અમારો ઘેર છોકરો અમારે તૈયાર કરવાનો હોય અને બીજો પણ છોકરો આંગણવાડીનો લઈને આવવાનો હોય, એક તો અમારો ટાઈમ પહેલો નક્કી થવો જોઈએ. ટાઈમ અમારો 11થી 3નો હોવો જોઈએ, કારણ કે અમે અમારા બાળકોનું જ કેવી રીતને અમારા પણ બાળકો હોય છે, અમારા બાળકો પણ શાળામાં મોકલવાના હોય છે, ઘરનું પણ બધું કામ હોય છે, તો એ બધું અમે કેવી રીતે તૈયાર કરીને અમારા કેટલા ટાઈમમાં આંગણવાડીમાં પહોંચવું. એક બાજુ તો અમને બધી બહેનો હેરાન કરતી હોય છે કે તમે આટલા ટાઈમે આંગણવાડીમાં પહોંચો, પણ એક તો અમારા બાળકોનું ભવિષ્ય અને બીજી બાજુ અમારા આંગણવાડીના બાળકોનું ભવિષ્યનું સાહેબ તમે વિચારજો. અને બીજું એક અમારે તમે મોદી સાહેબ તમે કીધું કે પગાર તમારો વધશે, તમે આશા વર્કરોનો પગાર તરત વધાર્યો, પણ આંગણવાડીની બહેનોનો હજુ પગાર વધાર્યો નથી. તો તમે અમારી બહેનોનો પગાર વધારો અને ટાઈમ પણ બહેનોનો 11થી 3નો જ હોવો જોઈએ. બાકી
ફાયદા પૂરા કરો.
અને બીજા બધા વાયદા તમે કર્યા એ આજ સુધી તમે પૂરા કર્યા નથી. તો પહેલો તમે અમારો વાયદો પૂરો કરો અને આંગણવાડી બહેનોનો પગાર વધારો, ટાઈમ નક્કી કરો અને એ ટાઈમમાં જ આંગણવાડીની બહેનો આંગણવાડી ખોલશે. અને બીજું કે વેકેશન સ્કૂલમાં વેકેશન મળતું હોય છે એ પ્રમાણે પણ આંગણવાડી બહેનોને વેકેશન મળવું જોઈએ. અને કાર્યકર એકલા નહીં પણ તેડાગર અને કાર્યકર બંનેને જોડે વેકેશન મળવું જોઈએ. સ્કૂલનો ટાઈમ કેટલા વાગ્યાનો નક્કી હોય છે એ રીતના આંગણવાડીનો ટાઈમ પણ નક્કી હોવો જોઈએ.
હું એક આંગણવાડી કાર્યકર, હું આપણી સરકાર, આપણા મોદી સાહેબને વિનંતી કરું છું, તેમને જ અમને આગળ લાવ્યા છે, તેમને જ અમને પહેરવેશ આપ્યો, તેમને જ અમને આટલે સ્થાને બેસાડ્યા છે, તો હવે શા માટે મોદી સાહેબ અમારું કંઈ કરતા નથી? મોદી સાહેબ, આપશ્રીને એટલી વિનંતી કે અમે 150 રૂપિયાના પગારમાં નોકરી કરી, હવે અમે રિટાયર થઈશું તો અમે કોની સામે હાથ લંબાવીશું? હવે અમારે પતિ સામે હાથ લંબાવવા કે છોકરાઓ સામે? કારણ કે ઓછા પગારમાં અમે નોકરી કરી તો માંડ માંડ ઘરનું અમે ભરણ પોષણ પૂરું કર્યું. બીજી એક વાત, આપ સાહેબશ્રીને નમ્ર વિનંતી કે આપણી સ્કૂલોનો સમય પણ 11 વાગ્યાનો હોય છે, 11થી 4નો, જ્યારે અમારો સમય આપ સાહેબશ્રીએ 9થી 3નો કર્યો, જે અમારી બધી બહેનો કેવી રીતે આવી શકે અને નોકરી પર પોતાની ફરજ કેવી રીતે બજાવી શકે? તો આપ સાહેબશ્રીને એક નમ્ર વિનંતી કે જે સ્કૂલનો સમય છે એ જ સમય અમને આપે, કે જેથી આપણું કુપોષણ અમારા બાળકોનું પણ દૂર થાય તથા અમે અમારા લાભાર્થી બાળકોનું પણ કુપોષણ દૂર કરી શકીએ. નહીં તો આવીને આવી પરિસ્થિતિ રહેશે તો અમારું પણ કુપોષણ આવી જશે. માટે બીજી એક વિનંતી કે અમારો પગાર એ આટલા વેતનથી અમારી બહેનોને બહુ તકલીફ, બહુ મુશ્કેલી પડે છે. તેઓ આટલા કામમાં, આટલા પગારમાં એમનું ઘર ચલાવી શકતી નથી. જે કોઈ પણ અધિકારીનું કામ ના હોય એટલું કામ અમારું હોય છે. એટલા માટે સાહેબશ્રીને નમ્ર વિનંતી કે અમારા પગારમાં આપ સાહેબશ્રીને અમારો વધારો કરવાની તથા અમને કાયમી કરવાની જરૂર છે. આપ સાહેબશ્રી, છેલ્લે અમારી કર્મચારી, અમે છેલ્લે પાયાનું શિક્ષણ આપીએ છીએ, તો અમારો પગાર વધારો કરવા અમારી ખૂબ વિનંતી છે. જય હિન્દ, જય ભારત.
માલજી દેસાઈ સાથે KTV news Gujarati, Sabarkantha.